<laughs>
બોલો, હાંસવે હગઈ હું નહીં, પછી એક વેચ નાખી ઓછી કરી. દીપક દીકરા હાંસવે હગઈ હું તો નહીં.
ઓસિંતાની ભાઈ એક ભી વેસ નાખીને ભરાઈ ગયા હતી, મને તો ખબર નહોતી. અમે ગયા હતા મિયારમાં ખોળ વાઢવા. કાલે હજે તો આ વિયાણી ને કાલે કેટલા 11:30 વાગે તો આપણે હાટનું થયું ને આજ હવે ને 8 વાગ્યા તા ભરાઈ ગયા.
ભરાઈ ગયા.
એટલે ઓસિંતાની ભીં વેસ નાખી.
દીપક હાંસવે હગઈ નહોતો, દીપક ફાંકા મારતો હતો ખોટા એ કે હું આ
વીડિયો
પછી વેચ નાખી એક હે વેચવી એક
ઓલી જે એ વેસવી તો ને પણ એ કંઈક કર્યું એમાં નહીં આખા પાછું.
હાંસવે હગી.
અમે જો ખોળ વાઢે ને આવ્યા હજે તો મને તો અહીંયા હતું કે ખોળ વાઢે ને આવી ને મારે તો એકાદી રીલ બનાવવી હતી,
હા,
તો કઈ ન થયું ને ઓસિંતાની વહી ગઈ.
હા, કાલે જાણે પટેલ
આજ ખાપરી વધારે છોડી ને વાહેલા આશરૂમાં.
હે. સરપંચ, સરપંચ કે ગુંડી ના સરપંચ.
હા,
આ ઉદાડીમાં ને ખાઈ લેલા કી થાય ખબર છે તને? દીપક ભીંડી માંથી બે
હવે ન બોલે. આ અમારે છે હાવ હોજી,
બધી હોજી છે કે આ એક જ નથી તારી હોજી
પણ તોય આ એક ભીં વેચવામાં તો આખું ઓસિંતાનું જ બધું. એમાં આ રીતની તો કોઈ ભીં નથી વેસાણી. વેસાણી બાપા?
નહીં. ફટાક
અરે પેલા જ ઘરાક આપણે, નકર તો એક બે ઘરાક ફરે. આ તો પેલા જ ઘરાક આવ્યા ને એક જ ઓઈલામાં ગાઈ ગા આપી દીધી ને પાછી 15 જ મિનિટમાં હાટું.
15 મિનિટમાં
ને પાછી એને કીધું તો કે કાલે ભરે જાય હું કે મને એવું તો કે આજ ન આવે કદાચ. તા આજ ને આજ સવારમાં 8 વાગ્યામાં તો પુગાઈ ગયા ને ભરાઈ ગયા અને વહી ગઈ ગાઈ ગા. રેકોર્ડ બ્રેક છે અમારે એટલી ભીહુમાં. કોઈ દી આ રીતની કોઈની નહીં વેસાણી. વેસાણી બાપા આપણે એટલામાં તો કાંઈ નહીં વેસાણી હોય.
એ તો વેસાઈ જાય, એમાં કઈ તારે એકને નથી માણે એવું નથી.
પણ ગાઈ ઘા વહી ગઈ. મારે પાસે ફોટો નું કાંઈક એવું
હા હા, તારે ફોટાને કામ કરો તો હાસી વાત. આ ભાઈ હાંસી હગાઈ નતો, પછી કંઈક વેસાઈ ગઈ લે.
એવું મારું નામ આવે આમાં.
હા,
અમારે જાવું પછી એમાં માથું પર ડીહનું
કાંઈ નથી જવું, ઘેર ને ઘેર.
કાંઈ
પછી જેવું હાચી વાત બધું હસવાઈ જાય.
ભીંના રૂપિયા આવ્યા, હાંસુ આવી ગયા.
હા, બસ એ જ કરું. હા.
જો મારી માટે ભીંની તમારે કાલે હજી 6 વાગે ટુકડી જરી પડે ગઈ હતી, ઉને પાણીથી ધમાર નાખે. કામમાં બોલો કે
હા, મારું બોલો યઈ ગઈ હતી, સારું થયું વેલી નકર.
ઓલી વહી ગઈ તે. હા, અહીંયા ખાલી ખાલી થઈ ગયું.
હા, હાવું ખાલી ઈ જોતી ને દેખાવની પૂરતી, નકર ઊંસી પૂરતી
હા, આજ ખાપરી વધારે સડી કે નહીં?
એ તો સડી તો થાય ખાપરી, ખાપરી સડી તો થાય. પછી આ ઘડીક વાર તડકે રહી પછી બાંધી દીધું. પછી કઈ તડકો તો નથી.
હા, વાદળછાયું વાતાવરણ છે.
એ
જો રહી ભાઈ પાડી, પાડી એટલે પાડી હો. પગને તો તમે જોવો એને, અને ઊંચાઈ એવડી છે, ગમણ જેવડી છે. કડાવના 3 થર છે ગમણને. આ સર ને જરા જરા જેવડી, આ તો જરીએ, આ જરીએ, આ સર. બોલ રેણીક રેણીક એવો આકડે રેડ્યું નાખતી હતી.
હા, ફટેફટ માથું ભરે. હા, રોકાવાનું તો હું માનતો હા પાડતી હતી.
હા,
ઈ તો વાત છે.
ખોટી ખોટ બથું ભરે લે જા, આમાં કાં જાવું?
હા, પણ બરાબર.
તાર મારી આરતી તા
હા, પણ તો પછી રોકાવાનું ને હા પડે કઈ.
તારી માં એવા કરે ને તો અમારે તો કા વાંધો હતો?
ઓલો ખાટલો અંદર લીધો.
આના સેતી
પગું કેવા સાદા છે?
એ તો થોબાજી હોય ઓગુન માતે.
હા
અરે પણ ઓલી નહોતી એવી કઈ અમારે.
હા હા
તે આ છે જાફરી થાય.
હા
સાપરી છે.
હા
હા, જાફરી છે ને બાકી બાપુ તો માતા છે.
હા, આ ઈવી તો એને આખું મન નથી જોતી માથું.
એટલે દીપક કે રાખેલી એ તાણી ઓલી જવા દેવું કઈ એ કરાય કે એવડી વરસ દીની જવા દેવી.
હા, એ વરસદીની પણ આ બહુ સારી થાય.
આ બહુ સારી થાય.
હાથી પેલા હાજાની પૈસા
હા, તો ઓલી તો વેસાઈ જાય.
ઓલી તો આવી રૂપિયા
તે પછી હું કા કે એ તો તમે પેલા તમારા ભાઈ ની પૂછો.
હા,
હસી હતી એણી એક આપી તો આપણી દેવી પછી પરવા આવી હતી ને.
આની રગ્યા આજ થાહે આ. ભાઈ આ પેલી.
દવા
હા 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 હા.
શેટાડી છે પૂછણા મારે.
આથી ઓલી હારી થાય.
હા, તે ઈ તો અમને ખબર જ પડે તો તમે કીધું કે
આના રૂપિયા એ ગયા 15,000 એ
કરે ઈ કરે ના, આ છે ને ઓલી ખાવડી ભીંડ લઈ હતા પીણી.
એ બધી થઈ ગયો પેલી પાડી.
પછી આ લોજવાળી.
અને ઓલી ન્યાણી ને.
પછી આ
આ બહુ
આ પેલી.
આ પેલા તો હાવ તમે મોબાઈલમાં હા.
પછી ઓલી. પછી ઓલી સેલી ખડેલી સેલી.
હા, ઈ તો રાખી. અરે ના, પરવા બે નથી લીધું.
લેવા.
મરફોડું પછી આવે ને સડે ગઈ.
હા.
પછી હું કાલે
ભાગી કેવી જોડે. આ
તે તું હમો. ઓલી વહી ગઈ હતી, હવે ફેરફાર કરી નાખો, વાંધો આવે. એને આઠમો છે. એને આઠમો છે. અસલ છે માં ગમે હા પડે. કા? અસલ છે મણી થાય કે નીચેનું જરાક તો તમે ઢબીને લગાતા ઈ છે.
બધા ઢબીને લેવાતા ઈ છે.
હા.
ત્યાં દૂધ તો તારે મોટિયું કરી છે ને એટલું જ આપે છે. આ તો ગાળા એક છે.
હા, શેટા છે અસલના કારણે.
આ તને ગળા છે.
ઈ બધાય શોખી છે.
ઈ દૂધ
હું એટલી શોખી.
હા, છે સોખી. અને પોદરાને કણની લોસા હોય.
ઈ આઈ આ હું શ્રી સોકી છે ને દૂધ તો કરે.
દીપક, આ 100 038 છે ને?
હા, આના જેવો એકી છે જ નહીં. લોજવાળીને આવી છે તો બની આવી છે કદાચ બાપા.
આ ઈ બીજાને કરાવી.
એ હું શું જાઉં હું શું તો વાળો કર્યો તો પાકડે મારા બાપે છે ને એક તારું માંડી ગયું, નાખી દીધું તો આખું વિખાઈ ગયું. દાબો એને નાખી દીધો હતો ને તે.